જખૌ ઓધવધામ ખાતે ત્રિદિવસીય મહોત્સવ આગામી તારીખ અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના આયોજન માટે દેશ મહાજનના પ્રમુખ શ્રી દામજીભાઈના અધ્યક્ષ સ્થાને મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજ ભાનુશાલી બોર્ડિંગ ખાતે દેશ મહાજનના હોદ્દેદારો તેમજ મુંબઈથી જખૌ ભાનુશાલી મહાજન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી તુલસીભાઈ દામા અને સમગ્ર કાર્યક્રમ મહોત્સવના પ્રમુખ લીલાધરભાઈ માવના માર્ગદર્શન હેઠળ વસંત ભદ્રા, ચેતન માવ, નીતિન દામાની ઉપસ્થિતિમાં મંડપ ડેકોરેશન, લાઇટ, પાણી, આવાસ, નિવાસ વ્યવસ્થા, ભોજન, ચાય પાણી, યજ્ઞ મંડપ, સંતવાણી, મહા ઓધવરાસ, ટ્રાન્સપોર્ટેશન વ્યવસ્થા, વિડીયો શૂટિંગ, યુટ્યુબ લાઈવ વગેરે જેવી બાબતોમાં સવારના નવથી સાંજના સાત વાગ્યા સુધી મહત્વપૂર્ણ ચર્ચા કરવામાં આવી હતી. જેમાં ઓધવ મહારાસની સંપૂર્ણ જવાબદારી સાથે આગેવાની ગાંધીધામ મહાજન, મહિલા મંડળ અને યુવા ગ્રુપ કરશે. દેશ મહાજનના પરેશભાઈ જોઈસર, ગોવિંદભાઈ માવ, જયેશભાઈ વડોર, દિનેશભાઈ ચાંદ્રા, પ્રવીણ માસ્તર, શંભુભાઈ નંદા, જેઠાલાલ ભદ્રા, લખમશીભાઈ ભદ્રા, સુરેશભાઈ મંગે, વિનોદભાઈ વડોદ, નવીનભાઈ ચાંદ્રાએ મહત્વપૂર્ણ સુઝાવ અને એના અમલીકરણ માટે ચર્ચા કરી તમામ એજન્સીઓને રૂબરૂ બોલાવી એસ્ટિમેટ, કોટેશન કઢાવી, ભાવતાલ કરાવી સિત્તેર ટકા જેટલી લગભગ એજન્સી સાથે ફાઇનલ થઈ હતી. સ્ટોરી રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
બોલો ઉધવરામ મહારાજ કી જય. આજે ભુજ મધ્યે આગામી પાંજો પ્રોગ્રામ ઓધવરામ બાપા જો અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ એન જે અનુસંધાને પાંજા કચ્છી આશ્રમના ટ્રસ્ટી વાળા તુલસીભાઈ અને જખૌ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ સાથે દેશવાસીની ટીમ અને જયેશભાઈ, પરેશભાઈ, ગોવિંદભાઈ, દિનેશભાઈ, ગાંધીધામથી મુસાફર સાથી માધવજીભાઈ અને સમસ્ત દેશવાસીની ટીમ સાથે અને એને સમારંભ પાંજા પ્રમુખ એના લીલાધરભાઈ પટેલ સાથે જખૌ મહાજન આજે મને વિશેષ ચર્ચાઓ કરી અને પૂર્વ તૈયારી એકદમ લગભગ મુકે લાગે તો સાઠ સિત્તેર ટકા કામ મને ફાઇનલ થઈ ગયું. મંડપ વાળા ફાઇનલ થઈ ગયા, લાઇટ વાળા ફાઇનલ થઈ ગયા. ખાસ કરીને રમેશભાઈ મંડપ વાળા આખી એની જે વ્યવસ્થા જે આગેવાની સંભાળેલો અને જમણવાળા પાછા મહારાજ બી ફાઇનલ થઈ ગયા, જનરેટર વાળા એ તો મળી જેકો જેકો એજન્સી હોય વધારે પડતી મને ફાઇનલ થઈ ગયું. એટલે લગભગ પાંચો જેકો વડું વડું ટેન્શન હો એ એજન્સી વાળું કામ પણ લગભગ પૂરું થઈ ગયું. અને એકદમ સવારથી કરીને સાંજ સુધી એકદમ લંબી મીટિંગ અને એની મીટિંગ કે અંદર મેળે મહાનુભાવ એકદમ ચર્ચા વિચારણા કરે કે વધુ વધુ પ્રોગ્રામ બાજુ સારો બને. અને આવાસ યોજના મેં પરેશભાઈ અને માધુજીભાઈ એકદમ વિસ્તૃત ચર્ચા કરી અને પા વખતે કી એકદમ સબ સગવડ તે રહ્યું. અચીંદલ મહેમાન એ ક્યાંક ક્યાંકની તકલીફ નથી એવી રીતે આજુબાજુથી ગામેથી વાળ્યું પણ સાથે સાથે સ્થાનિક પણ વધુ વધુ તે સગવડ થયે. જખૌ ગામની અંદર પણ લોકો પધારીતા મળે એની લાગે તો કી સગવડ થયે એ મળે આયોજન કરે. અને એટલે આખી બધી ચર્ચા વિચારણા જે એકદમ સુચારુ રૂપ છે કે મીટિંગ આજે પૂરી થઈ અને બહુ એકદમ આનંદની ગાલ છે કે જેકો પણ ધાર્યો કે એનો પ્રોગ્રામ થીંદો અને એવી જ તૈયારી પેલા કરે કે જેકી પણ આગેવાન મળે બેઠા એ એકદમ તન મન અને ધન છે એને પ્રોગ્રામ में લગા ગઈ. વિશેષ આવું તુલસીભાઈ કે અભિનંદન દિયા કે જકો જકો પાકે કચ્છ में પા સમજો કી પ્રોગ્રામ સારું થયે એનો જખૌ મહાજન તરફથી પણ એની છૂટછાટ રખેલો જે ભાઈ અચીંદલ મહેમાન હે એ કી વધુ વધુ સુખરૂપી એકદમ પ્રોગ્રામ આવી શકે, કી યજ્ઞ ડિયાર શકે, કી સંતોની ભાગ કરી શકે અને છેલ્લે જો પાણે સમૂહ લગ્ન નહીં એ ભવ્યાથી ભવ્ય સમૂહ લગ્ન કી થયે એની પણ લીલાધરભાઈજી પણ એકદમ દ્રઢ ઈચ્છા છે જે પ્રોગ્રામ એકદમ સારામાં સારો બને. દેશ મહાજનની ટીમ એ તન મન અને ધન છે અને પ્રોગ્રામ લા કરે ખડે પગે ઊભી છે. સાથે સમસ્ત મને મહાજન બી મુદ્દા પાસે સાથ સહકાર દીધા, મુંબઈની ટીમ પણ સાથ સહકાર દીધી. એટલે આ ઘણી કે ધન્યવાદ દઈ કરે અને ઘણી કે અભિનંદન દિયા તો જે પ્રોગ્રામ લા કરે મળે એમ જો જકો પણ બધી શક્તિ હે એ વાપરી તા. જય ઓધવરામ, જય વરામ.